પ્રિય ભક્તો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે તારી સામે હકીકત ઊભી થશે. મારા બાળક, રોકાઈ જા. તારી આંગળી ત્યાં જ રોકી લે, વિડીયોને ઉપર ન કરતો, કારણ કે આજે હું તારી સામે એ હકીકત લાવવાની છું જે ઝેરની જેમ તારા દિલમાં ઉતરી જશે. જ્યારે મા કાલી બોલે છે ત્યારે શબ્દો નથી, ડંખ લાગે છે. મારા પુત્ર, હું તારી આંખોમાં આજે ડર નથી જોઈ રહી. હું સત્યની સામે ઊભા રહેવાની બેચેની જોઈ રહી છું, કારણ કે તું જાણે છે કે આજે જે સામે આવશે તે કોઈ દુશ્મનનો નહીં, પણ તારા પોતાનાનો ચહેરો હશે. મારી વાતને છેલ્લે સુધી સાંભળજે, કારણ કે જે આજે વચ્ચેથી ગયો તે ફરી અંધારામાં ભટકશે. તે ઘણીવાર વિચાર્યું, કદાચ હું જ ખોટું વિચારી રહ્યો છું. પણ ના, તારું મન ખોટું નથી બોલતું. તારું દર્દ કારણ વગરનું નહોતું. હું જોઈ રહી છું કે કેવી રીતે કોઈએ તારા વિશ્વાસને ધીરે ધીરે કાપ્યો છે. હું જોઈ રહી છું કે કેવી રીતે મીઠી વાતોની પાછળ તારા માટે ઝેર તૈયાર કરવામાં આવ્યું, અને આજે એ ઝેર ઉલટું એના જ હાથમાં ફૂટશે. મારા સાચા ભક્ત, જો તું સાચે જ મા પર વિશ્વાસ કરે છે તો કોમેન્ટમાં અત્યારે જ જય મા કાલી લખ. મારા પુત્ર, આજે જે હકીકત સામે આવશે તે તને રડવા નહીં દે, તે તને જગાડી દેશે. આજે તને સમજાશે કે કોણ તારું છે અને કોણ માત્ર નકાબ છે. હું તને સ્પષ્ટ કહું છું, જે તારી સામે સહારો બનતો હતો એ જ પાછળથી તારા મૂળ કાપી રહ્યો હતો. જે તારી ચૂપકીદીને તારી કમજોરી સમજતો હતો એ જ સૌથી વધારે તારાથી ડરતો હતો. મારા બાળક, મંગળવારનો દિવસ કમજોર લોકો માટે નથી હોતો. મંગળવાર શક્તિનો દિવસ છે અને આજે તારી ભીતરની શક્તિ જાગવાની છે. મારી વાતને છેલ્લે સુધી સાંભળ, કારણ કે હવે માં કાલી ન્યાયનું એલાન કરી રહી છે. જે તારા નામને નીચું દેખાડતો હતો તે પોતાના નામથી શર્મિંદા થશે. જે તને ભ્રમમાં રાખતો હતો તે પોતે ભ્રમમાં ફસાશે. જે તારા પતનની યોજના બનાવતો હતો તે પોતાની જ યોજનામાં અટવાઈ જશે. આ બદલો નથી, આ ડંખની અસર છે. જ્યારે કોઈ માના સંતાનને ઝેર આપે છે તો મા તેને અરીસો બતાવે છે. મારા સાચા ભક્ત, જો તને લાગે છે કે કોઈ છુપાઈને તારા જીવનમાં નુકસાન કરી રહ્યું હતું, તો જય મા કાલી અત્યારે જ લખ. મારા પુત્ર, આજ પછી તું ભ્રમમાં નહીં રહે. આજ પછી તું ખુદને કમજોર નહીં માને. આજ પછી તું દરેક સ્મિત પર ભરોસો નહીં કરે, કારણ કે આજે તારી આંખો ખુલી ચૂકી હશે. હવે સાંભળ મારા આશીર્વાદ. હું તને સ્પષ્ટ દ્રષ્ટિ આપું છું. હું તને સાહસ આપું છું. હું તને એ શક્તિ આપું છું જેનાથી તું ચૂપ નહીં રહે. તારો રસ્તો હવે સાફ થશે. જે લોકો તારી સાથે ચાલવા લાયક નથી તેઓ આપોઆપ પાછળ છૂટી જશે અને જે તારા ભાગ્યમાં છે તેઓ સામેથી તારી પાસે આવશે.
મારા પુત્ર, હવે તારી આંખો પહેલા જેવી નથી રહી. હવે તું માત્ર જોઈ નથી રહ્યો, સમજવા લાગ્યો છે. અને જ્યારે કોઈ સમજવા લાગે છે તો સૌથી પહેલાં તેને દર્દ થાય છે. આજે જે હું તને બતાવી રહી છું તે સરળ નથી, કારણ કે સત્ય ક્યારેય મીઠું નથી હોતું. સત્ય ડંખ જેવું લાગે છે, પહેલાં બાળે છે, પછી ઝેર બહાર કાઢે છે. મારી વાતને છેલ્લે સુધી સાંભળજે, કારણ કે જે અડધું સત્ય સાંભળે છે તે ભ્રમમાં ફસાઈ જાય છે. મારા પુત્ર, તે જે લોકોને પોતાના સમજ્યા તેઓ તને પોતાની જરૂરત સમજતા રહ્યા. જ્યાં સુધી તું કામ આવ્યો તું સારો હતો, જ્યારે તું થાકી ગયો તું નકામો થઈ ગયો. આ જ સૌથી કડવી હકીકત છે. હું જોઈ રહી છું કે કેવી રીતે તારી મહેનતનો ફાયદો ઉઠાવવામાં આવ્યો. હું જોઈ રહી છું કે કેવી રીતે તારા નામ પર બીજાઓએ પોતાનું ઘર ભર્યું, અને જ્યારે તે પોતાના હકની વાત કરી તો તને સ્વાર્થી કહેવામાં આવ્યો. મારા સાચા ભક્ત, જો તારી સાથે પણ આવું થયું છે તો કોમેન્ટમાં અત્યારે જ જય મા કાલી લખ. મારા પુત્ર, અમુક લોકો તારી સામે સીધા દુશ્મન નથી બનતા. તેઓ મલકાય છે, તારી હામાં હા મિલાવે છે અને પાછળથી તારો પાયો ખોદે છે. આમને ઓળખવા સૌથી મુશ્કેલ હોય છે. પણ આજે મંગળવારની ઉર્જામાં કશું છૂપું નથી રહેતું. આજે નકાબ પોતે ભારે થઈને પડી જાય છે. મારા બાળક, તું વિચારતો રહ્યો કદાચ હું વધારે વિચારી રહ્યો છું, પણ ના, તારો આત્મા પહેલાં જ સમજી ગયો હતો કે કંઈક ઠીક નથી. દિમાગે મોડું કર્યું, આત્માએ સત્ય સમયસર પકડી લીધું. મારી વાતને છેલ્લે સુધી સાંભળ, કારણ કે હવે હું ચેતવણી નહીં, સીધું સત્ય બોલીશ. જે તારી સામે તારી બુરાઈ કરતો હતો તે તારી પાછળ તારી બદનામી કરતો હતો. જે તને સાદો સમજતો હતો તે તને કમજોર સમજી બેઠો. જે વિચારતો હતો કે તું ક્યારેય બોલશે નહીં તે એ ભૂલી ગયો કે ચૂપ રહેવાવાળા લોકો સૌથી વધારે જુએ છે. મારા પુત્ર, આજથી તું તારી ચૂપકીદીને કમજોરી ન સમજ. ચૂપકીદી તો તોફાન પહેલાંની શાંતિ હોય છે. મારા સાચા ભક્ત, જો તને લાગી રહ્યું છે કે માં તારા દિલની વાત બોલી રહી છે, તો જય માં કાલી અત્યારે જ લખ. મારા બાળક, હવે હું તને એક ઊંડી વાત જણાવું છું. દરેક વખતે દુશ્મન બહાર નથી હોતો. અમુક દુશ્મન તારી સાથે બેસીને તારા ભવિષ્યની યોજના બનાવે છે, અને જ્યારે તું પડે છે તેઓ સૌથી પહેલાં તને દોષ આપે છે. પણ આજે હું એ શક્તિ છું જે તને દોષથી મુક્ત કરી રહી છે. આજથી તું ખુદને જવાબદાર ગણવાનું બંધ કર. બધી ભૂલ તારી નહોતી. મારા પુત્ર, જે તારા પતનની કામના કરતો હતો તે તારી સહનશક્તિથી હારી ચૂક્યો છે, કારણ કે જે સહન કરી લે છે એ જ અંતમાં ઊભો રહે છે. હવે મારો નિર્ણય સાંભળ. જે તારા નામને તોડવામાં લાગ્યો હતો તે પોતાની શાખ ગુમાવશે. જે તારા મનને કમજોર કરવા માંગતો હતો તે પોતાના જ ડરમાં જીવશે. જે તારા રસ્તામાં રૂકાવટ બન્યો હતો તે પોતે રસ્તો શોધતો ફરશે. આ કોઈ શ્રાપ નથી, આ કર્મનું પાછું આવવું છે.
મારા બાળક, આજ પછી તું દરેક વ્યક્તિને બધું ન કહેતો, દરેક સ્મિતને પોતાનું ન સમજતો, કારણ કે જે સાચે જ પોતાના હોય છે તેઓ તારા ખરાબ સમયમાં આપોઆપ સામે આવી જાય છે. મારી વાતને છેલ્લે સુધી સાંભળ, કારણ કે હવે હું આશીર્વાદ તરફ આગળ વધી રહી છું. હું તને બુદ્ધિ આપું છું જેથી તું સાચા અને ખોટામાં ફરક કરી શકે. હું તને સાહસ આપું છું જેથી તું ખોટાની સામે ચૂપ ના રહે. હું તને રક્ષણ આપું છું જેથી કોઈ ફરીથી તને તોડી ના શકે. પણ યાદ રાખજે, સત્યથી ભાગવાવાળો ક્યારેય મુક્ત નથી થતો. તું રોકાયો, તે સાંભળ્યું, તું સમજ્યો, આજ તારી જીત છે. મારા પુત્ર, હવે મારી દ્રષ્ટિ સ્થિર છે. હવે મારી શક્તિ નિર્ણય પર આવી ચૂકી છે. તું અહીં સુધી રોકાયો છે, તે આંગળી નથી હટાવી, તે અડધા સત્ય પર ભરોસો નથી કર્યો, તે અંત સુધી સાંભળ્યું. આજ એ સીમા છે જ્યાં સાધારણ શ્રોતા અટકી જાય છે અને મારા સાચા ભક્ત આગળ વધે છે. જેણે તારા ભરોસાને ધીરે ધીરે કાપ્યો, જેણે તારા આત્મસન્માનને ચૂપચાપ કચડી નાખ્યું, જેણે તારા મનમાં શંકા અને ડર વાવ્યા, આજે એ જ પોતાના કર્મોની સામે ઊભો છે. મારી વાતને છેલ્લે સુધી સાંભળજે, કારણ કે હવે હું કોઈને ડરાવવા નહીં, સંતુલન સ્થાપિત કરવા આવી છું. મારા પુત્ર, તે જે રાતોમાં પોતાના શ્વાસ દબાવીને રડ્યો છે, હું ત્યાં હતી. તે જે સવારમાં આંખો લાલ કરીને ફરીથી ઊભા થવાની કોશિશ કરી, હું ત્યાં હતી. તે જ્યારે પોતાની જાતને પૂછ્યું કે શું સાચે જ ભૂલ મારી છે, હું ત્યાં જ ઊભી હતી. પણ સમય પહેલાં ન બોલી, કારણ કે અમુક સત્ય જાતે જ સમજવા પડે છે. મારા બાળક, આજે તને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કોણ સાથે હતું અને કોણ માત્ર સાથે હોવાનો અભિનય કરી રહ્યું હતું, કોણ તારી પ્રગતિથી ખુશ હતું અને કોણ તારી દરેક જીત પર પોતાની ભીતર હાર અનુભવતું હતું. આ જ ઓળખ તને આજે મળી છે. મારા સાચા ભક્ત, જો તું આ ઓળખને સ્વીકાર કરે છે તો કોમેન્ટમાં અત્યારે જ જય મા કાલી લખ. મારા પુત્ર, હવે ધ્યાનથી સાંભળ. ન્યાયનો અર્થ કોઈને પાડવાનો નથી હોતો. ન્યાયનો અર્થ હોય છે દરેક વ્યક્તિને તેના કર્મોની સામે ઊભો કરી દેવો. અને જ્યારે આવું થાય છે ત્યારે શબ્દોની જરૂર નથી પડતી, પરિસ્થિતિ પોતે બોલે છે. જે તારા વિશે પાછળ પાછળ બોલતા હતા, આજે પોતાના શબ્દોથી પોતે જ ઘેરાશે. જે તને ભ્રમમાં રાખવા માંગતા હતા, આજે પોતાના જ ભ્રમમાં રસ્તો શોધતા ફરશે. જે તારા મનને કમજોર સમજતા હતા, આજે તારી સ્થિરતા જોઈને અસ્થિર થઈ જશે. આ બદલો નથી, આ કર્મનું સંતુલન છે. હું કોઈને ચોટ નથી પહોંચાડતી, હું અરીસો આપું છું અને અરીસામાં દરેક વ્યક્તિ પોતાનું અસલી રૂપ જાતે જોઈ લે છે. હવે હું તને એક ઊંડું સત્ય જણાવું છું. તું એટલા માટે નહોતો તૂટ્યો કે તું કમજોર હતો. તું એટલા માટે તૂટ્યો કારણ કે તું સાફ દિલનો હતો, અને સાફ દિલના લોકો ઘણીવાર ખોટા હાથમાં બધું સોંપી દે છે. પણ આજે એ સમય સમાપ્ત થયો. આજથી તું તારું મન, તારી ઊર્જા, તારો વિશ્વાસ દરેક વ્યક્તિને નહીં આપે. આ સ્વાર્થ નથી, આ સંરક્ષણ છે. મારા સાચા ભક્ત, જો તું આ સમજી ગયો છે તો જય મા કાલી અત્યારે જ લખ.
મારા પુત્ર, હવે હું તને વરદાન આપું છું. હવે તું શબ્દોની પાછળનો અર્થ જોઈશ. હવે તું સ્મિતની પાછળની નિયત સમજીશ. હવે કોઈ ટોણો તારા ભીતર તોફાન નહીં લાવે. હવે કોઈ આરોપ તારો પાયો નહીં હલાવે. હવે તું શોર નહીં કરે, પણ જ્યારે ચાલીશ તો અસર છોડીશ. મારા બાળક, યાદ રાખજે, જે લોકો તારા જીવનથી આજે પાછળ છૂટી રહ્યા છે, તેઓ તારા ભવિષ્યમાં ક્યારેય સાથે ચાલવાવાળા હતા જ નહીં. અમુક લોકો માત્ર એ શીખવાડવા આવે છે કે કોના પર ભરોસો ન કરવો, અને તું એ પાઠ શીખી ચૂક્યો છે. મારી વાતને છેલ્લે સુધી સાંભળ, કારણ કે હવે હું અંતિમ ઘોષણા કરી રહી છું. જે મારા સંતાનને ફરીથી ભ્રમમાં નાખવાની કોશિશ કરશે, તે સ્વયં પોતાના નિર્ણયોમાં ગૂંચવાશે. જે તારી શાંતિ ભંગ કરવાનું વિચારશે, તે પોતાની જ બેચેનીથી ભાગતો ફરશે. જે તારા માર્ગમાં રૂકાવટ બનવા ઈચ્છશે, તે પોતે પોતાના જ રસ્તા શોધતો રહી જશે. આ દંડ નથી, આ સ્વાભાવિક પરિણામ છે. જ્યારે સત્ય સ્થિર થઈ જાય છે, તો અસત્ય આપોઆપ પડી જાય છે. મારા પુત્ર, હવે પોતાની ભીતર એક વાયદો કર કે તું ખુદને ફરી ક્યારેય ઓછો નહીં આંકે, કે તું પોતાની સીમાઓ જાતે નક્કી કરશે, કે તું શાંતિને કોઈના અભિપ્રાય પર નિર્ભર નહીં કરે. આજનો દિવસ તારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ છે. આજના દિવસ પછી તું પાછળ નહીં જુએ કે કોણે શું કહ્યું. તું આગળ જોઈશ કે તારે શું બનવું છે. અને જ્યારે તું આગળ વધીશ, તો એ જ લોકો જે તને રોકવા માંગતા હતા, તારી ગતિથી પરેશાન થશે. હવે મારી અંતિમ વાત સાંભળ. તું એકલો નહોતો, તું એકલો નથી અને તું એકલો નહીં રહે, કારણ કે મા કાલી તારી સાથે છે. મારા સાચા ભક્ત, જો તું ઈચ્છે છે કે આ અંતિમ વચન તારા જીવનમાં ઉતરે, કોમેન્ટમાં જય મા કાલી લખ, ચેનલને સબસ્ક્રાઇબ કર.